ભરૂચમાં આજે બપોરે ત્રણ વાગીને ઓગણચાલીસ મિનિટે લોકોએ ત્રણથી ચાર સેકન્ડ માટે ભૂકંપના ઝટકાનો અનુભવ કર્યો હતો. ચાર પોઈન્ટ બેની તીવ્રતા સાથે નેત્રંગ તાલુકાના માલપોર ગામે ભૂકંપનું કેન્દ્રબિંદુ નોંધાયું હતું. જો કે ત્રણથી ચાર સેકન્ડ સુધી જ ધરતીકંપનો આંચકો અનુભવાતા મોટી હોનારત થતા અટકી હતી.
Bharuch, Ankleshwar, ઝઘડિયા, નેત્રંગ સહિતના પંથકમાં આજે લોકોએ બપોરના સુમારે ધરતીકંપનો ભયંકર આંચકો અનુભવતા જ લોકો ઘરની બહાર દોડી આવ્યા હતા અને એક તબક્કે લોકોમાં ધરતીકંપ મુદ્દે ચર્ચાઓ શરૂ થઈ ગઈ હતી. ઘટનાની પ્રાપ્ત મળતી વિગતો મુજબ Bharuch જિલ્લાના Ankleshwar, Bharuch, નેત્રંગ, ઝઘડિયા સહિતના પંથકમાં આજે બપોરના ત્રણ વાગ્યાની આસપાસ એકાએક ધરતીકંપનો ઝટકો અનુભવ્યો હતો. બે થી ત્રણ સેકન્ડ સુધી લોકોએ આ ઝટકાનો અનુભવ કર્યો હતો. ચાર પોઈન્ટ બેની તીવ્રતા સાથે ભૂકંપ આવતા બે થી ત્રણ સેકન્ડ માટે આવેલ ભૂકંપે લોકોને એક તબક્કે જીવ તાળવે ચોંટાડી દીધા હતા. આજરોજ Bharuch જિલ્લામાં બપોરના ત્રણ વાગીને ઓગણચાલીસ મિનિટ સુધી લોકો સામાન્ય જીવન રાબેતા મુજબ જીવી રહ્યા હતા, જે દરમિયાન અચાનક જ ધરતીકંપનો ભયંકર આંચકો અનુભવતા અને પગ નીચેથી જમીન હલવા માંડી હોય તેવું લોકોએ અનુભવ કરતા લોકો એકાએક ઘરની બહાર દોડી આવ્યા હતા. જો કે આજુબાજુમાં થતી ચર્ચાઓમાંથી કેટલાક લોકોને જાણવા મળ્યું હતું કે ધરતીકંપનો આંચકો આવ્યો હતો. કેટલાક લોકો ધરતીકંપના આંચકાને સમજી પણ ના શક્યા હતા. આમ કેટલાક લોકોએ ધરતીકંપના આંચકાનો અનુભવ કર્યો હતો તો કેટલાકને લોકમુખે જાણવા મળ્યું હતું. નેત્રંગ તાલુકાના મોટા માલપોર ગામે ભૂકંપનું કેન્દ્રબિંદુ નોંધાયું છે. ભૂકંપની તીવ્રતા ચાર પોઈન્ટ બે નોંધાઈ છે. અંદાજિત ત્રણથી ચાર સેકન્ડ સુધી Ankleshwar, Bharuch, નેત્રંગ, ઝઘડિયા સહિતના પંથકમાં લોકોએ ધરતીકંપનો આંચકો અનુભવ્યો હતો. જો કે આ વચ્ચે જ ધરતીકંપમાં કોઈ મોટી હોનારત સર્જાઈ ન હતી. સામાન્ય લોકોના ઘરમાં તિરાડો પડવાના તેમજ જમીન ઉપર તિરાડો પડવાના કિસ્સાઓ સામે આવ્યા છે. જો કે Bharuch જિલ્લા મથકથી દક્ષિણ દિશા તરફ છત્રીસ કિલોમીટર દૂર ભૂકંપનું કેન્દ્રબિંદુ નોંધાયું છે. ભૂકંપના આંચકાને લઈને લોકોમાં ફફડાટ પણ વ્યાપી ગયો છે.
શું નામ ભાઈ તમારું?
સરફરાજ.
સરફરાજભાઈ, અત્યારે શું થયું હતું?
અત્યારે હું ઘરમાં સૂતો હતો તો અચાનક પંખો અને પલંગ આમ હલવાનો અવાજ આવ્યો, તો ઊંઘમાંથી ઉઠીને જોયું તો એવું લાગ્યું કે ભૂકંપનો આંચકો આવ્યો એવું મહેસૂસ થયું એમ. તો ઘરમાંથી બહાર નીકળ્યા તો સોસાયટીના તમામ મહિલાઓ અને તમામ જેન્ટ્સ લોકો બહાર હોવાપો કરવા માંડ્યા કે ભાઈ ભૂકંપનો આંચકો છે એમ. તો એવું મહેસૂસ થયું કે ભૂકંપ આવ્યો છે એમ.